તો બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન ખાલિદા ઝિયાએ જેલ મુક્તિ બાદ એક વીડિયો સંદેશ જાહેર કર્યો. આ સંદેશમાં તેમણે બાંગ્લાદેશના યુવાનોને અભિનંદન પાઠવ્યા છે. મહત્વનું એ છે કે ખાલિદા ઝિયા પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના કટ્ટર વિરોધી છે.
બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન ખાલિદા ઝિયા જેલમાંથી બહાર આવતાની સાથે જ એક્શન મોડમાં આવ્યા છે. તેમની જેલ મુક્તિ પછી પ્રથમ વખત હોસ્પિટલના પલંગ પરથી લોકોને અભિનંદન સંદેશ આપ્યો છે. તેમણે પોતાના અભિનંદન સંદેશમાં કહ્યું છે કે આપણા બહાદુર બાળકોના પ્રયાસો દ્વારા દેશ આઝાદ થયો છે. ખાલિદા ઝિયાએ તેમના સ્વાસ્થ્ય અને સ્વતંત્રતા માટે પ્રાર્થના કરનારા લોકોનો પણ આભાર માન્યો. ખાલિદા ઝિયાએ માર્ચ ઓગણીસો એકાણુંથી માર્ચ ઓગણીસો છન્નું અને ફરીથી જૂન બે હજાર એકથી ઓક્ટોબર બે હજાર છ સુધી બાંગ્લાદેશના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. તે બાંગ્લાદેશની પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા હતા. તેઓ બાંગ્લાદેશના પૂર્વ રાષ્ટ્રપતિ ઝિયાઉર રહેમાનની પત્ની છે. વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં સ્થાપના કરવામાં આવેલ બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીના પ્રમુખ તરીકે ખાલિદા ઝિયાની નિયુક્તિ વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં કરવામાં આવી હતી. બાંગ્લાદેશમાં તખ્તા પલટ બાદ પ્રથમ વખત ખાલિદા ઝિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા લોકોને સંબોધિત કર્યા હતા. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલા એક વિડીયોમાં કહ્યું હતું કે આપણે લાંબા સમયથી લોકશાહીના ભંગાર અને ભ્રષ્ટાચારના ઢગલામાંથી એક નવો દેશ અને એક સમૃદ્ધ બાંગ્લાદેશ બનાવવાનો પ્રયત્ન કરીશું. યુવાનો જ આપણું ભવિષ્ય છે, જેના માટે તેઓએ પોતાનું લોહી વહાવ્યું છે, તે આપણે સાકાર કરીશું. હું અમારા બહાદુર બાળકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવા માંગુ છું કે જેમણે અસંભવને શક્ય બનાવવા માટે મૃત્યુ સુધી લડ્યા. હું સેંકડો શહીદોને શ્રદ્ધાંજલિ આપું છું. બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીના વડા અને બે વખતના વડાપ્રધાન ખાલિદા ઝિયાને શેખ હસીનાને પદ પરથી હટાવવાના થોડા કલાકો બાદ જ રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીને મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. ઝિયાને બે હજાર અઢારમાં ભ્રષ્ટાચારનો દોષી ઠેરવવામાં આવ્યો હતો અને તેને સત્તર વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આ પછી તેમણે ચૂંટણી લડવા માટે પણ અયોગ્ય જાહેર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ શેખ હસીનાના ઢાકા છોડ્યા બાદ પણ બાંગ્લાદેશમાં હિંસા જોવા મળી છે. હજુ પણ આવામી લીગના વીસ નેતાઓના મૃતદેહ મળી આવ્યા છે. આ સાથે જ નોબેલ પુરસ્કાર વિજેતા અને દેશના માઇક્રો ફાઇનાન્સ અગ્રણી મોહમ્મદ યુનુસને સેનાના સમર્થનની વચગાળાની સરકારનું નેતૃત્વ કરવાનો મોકો મળ્યો છે. Bureau report.